નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. અમદાવાદના રાજશ્રી પાન મસાલા સાથે સંકળાયેલ વ્યાપારીને ત્યાં 1 કરોડ 93 લાખની કર ચોરી પકડાઈ. સ્ટેટ જીએસટી વિભાગની મળેલી બાતમીને આધારે અને કરવામાં આવેલી શોધખોળને આધારે અમદાવાદ સ્થિત રાજશ્રી પાન મસાલા અને ફ્લેવર્ડ તમાકુના વેપાર સાથે સંકળાયેલા વેપારીને ત્યાં સર્ચ અને જપ્તીની કાર્યવાહી દરમિયાન રૂપિયા 1 કરોડ 93 લાખ ની કરચોરી ઝડપી પાડવામાં આવી હતી. તપાસ દરમિયાન રોકડ વ્યવહારો દ્વારા બિનહિસાબી વેચાણ અને બિનહિસાબી સ્ટોક જેવી કેટલીક ગેરરીતિઓ ધ્યાનમાં આવી હતી, જેમાં અંદાજિત રૂપિયા 1 કરોડ 93 લાખના વેરાચોરી તથા આશરે રૂપિયા 3 કરોડ 39 લાખની જવાબદારી ઉપસ્થિત થાય છે. વિભાગ દ્વારા તમામ માલ જપ્ત કરી લઈને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 30 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.